પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે પંચ દિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2024નો ધર્મમય માહોલમાં પ્રારંભ થયો.
અંબાજીમાં ગબ્બર ખાતે આજથી 5 દિવસનું પરિક્રમા મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. આવનાર 5 દિવસ સુધી બનાસકાંઠા અને આજુબાજુના તમામ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં માઈ ભક્તો અહીંયા ગબ્બર ખાતે આવી ગબ્બરને ચારે ફરતે જે 51 શક્તિપીઠની પ્રતિરૂપી બનાવવામાં આવી છે એનો દર્શન કરશે. મંદિર ટ્રસ્ટ અને યાત્રાધામ તરફથી સમગ્ર અંબાજીની અંદર ભક્તો માટે ઘણી બધી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા, ટોયલેટની વ્યવસ્થા અને ટ્રાન્સપોર્ટેશન માટે બસની વ્યવસ્થા સાથે તમામ વ્યવસ્થાઓ મંદિર ટ્રસ્ટ અને યાત્રાધામ બોર્ડ દ્વારા કરવામાં આવી છે. તો હું તમામ માઈ ભક્તોને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આ 5 દિવસ દરમિયાન આવીને લાભ લે.
પ્રથમ દિવસે કયા પ્રકારના કાર્યક્રમો છે?
5 દિવસ માટે પાંચે દિવસ જે છે અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દાખલા તરીકે આજે પ્રથમ દિવસે એક પાલખી યાત્રા અને શંખ યાત્રાનું આયોજન છે. કાલે બીજા દિવસે પાદુકા યાત્રાનું આયોજન છે. ત્રીજા દિવસે ધ્વજા યાત્રાનું ઉદ્ઘાટન આયોજન છે. પછી મશાલ યાત્રા, ત્રિશુલ યાત્રા અને પછી છેલ્લા દિવસે મંત્રોત્સવ કરીને મોટી સંખ્યામાં બધા મંત્ર ઉચ્ચાર કરી કરીને પરિક્રમા કરે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ જે ભક્તો છે એમને અપીલ કરું છું કે આ 5 દિવસ દરમિયાન આવીને અંબાજીની અંદર એક અનુભૂતિ જે છે અનુભવે.
રાજ્ય સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્ર તથા આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત અને સહિયારા પ્રયાસોથી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે પ્રારંભ થાય છે. આવનાર યાત્રાળુઓની આસ્થાને અનુરૂપ વ્યવસ્થા ગોઠવવાનો રાજ્ય સરકારનો સંપૂર્ણ પ્રયાસ છે. આવનાર ભાવિક ભક્તો માટે વિશ્રામની પૂરી વ્યવસ્થા, આવવા માટે એમને વાહનોની પૂરી વ્યવસ્થા, નિઃશુલ્ક જમવાની વ્યવસ્થા, પરિક્રમા પથ ઉપર તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ યાત્રાધામ બોર્ડ દ્વારા અને જિલ્લા વહીવટીતંત્ર તથા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. છેલ્લા 2 વર્ષથી જે રીતે પરિક્રમા મહોત્સવની ઉજવણી થઈ રહી છે, શાનદાર રીતે ઉજવણી થઈ રહી છે અને લાખો લોકો આજે પરિક્રમા કરવા આવી રહ્યા છે, ત્યારે આ લાગે છે કે અંબાજીમાં આવનારા દિવસોમાં પરિક્રમા મહોત્સવ પણ એક ખૂબ ભાદરવી પૂનમ જેવો જ મોટો આસ્થાનું એક આ સ્થળ બની રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas.
Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for 2024-25 for nursery, KG, Standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.